કે ભાભીમાં મને જલ્દી જમવાનું આપો. એ ભાભીમાં કહે છે કે બેસો દેવરજી, હમણાં હું તમને જમવાનું આપું. પણ નહીં ભાભીમાં, તમે મને જલ્દી જમવાનું આપો, હું ઘોડા ખેલવી આવું, મને ભૂખ લાગી હોય. એ ભાભીમાં એને ઝડપથી જમવાનું કહે છે, દે છે. છતાં એ દેવર એ એને ખીજમાં કહે છે કે ભાભીમાં હું ઘોડા ખેલું, ગેડી દડે રમું, શિકાર કરું, તમને ખબર ન પડે કે જમવાનું ટાણું થાય ત્યાં મારી જમવાની થાળી તૈયાર હોવી જોઈએ. ત્યારે એ ભાભીમાં એ એને એને કહે છે કે ઓહો હો હો, આજ તો મારા દેવરને એટલી ઉતાવળ, એટલી ઉતાવળ કે જાણી જમીને સીધો સોમનાથની સખાતે જવાનું હોય એવું લાગે છે. કે ભાભીમાં સોમનાની સોમનાથની સખાત એટલે શું? એની સખાતે કેમ જવું પડે? કે દેવરજી તમને ખબર નથી? કે ના ભાભીમાં મને નથી ખબર. હા, તમને ક્યાંથી ખબર હોય? એ તમારે ગેડી દડે રમવું, શિકાર કરવા, ઘોડા ખેલવા અને બપોરે એ જમવાનું ટાણું થાય એટલે રોટલા બગાડવા. એ શિકાર કરવા, ઘોડા ખેલવા અને ગેડી દડે રમવું ત્યાં સુધી મિત્રો વાંધો નહોતો, પણ એ રોટલા બગાડવા એટલે એ દેવર એની ભાભી માને કહે છે કે ભાભીમાં હું તમારો દેર, ભાભી એટલે મા સમાન હોય છે અને મા પાસે દીકરાને લાડ કરવાનો અધિકાર હોય છે. હું તમને લાડમાં કહું છું કે મને જલ્દી ખાવાનું આપો, પણ આજે તમે મને રોટલા બગાડવાનું કહો છો ને, એટલે મને કહો કે સોમનાથની સખાતે શું કામ જવું પડે? મિત્રો, ત્યારે એ ભાભીમાં એના દેરને કહે છે કે સાંભળો દેવરજી, એ આફ્રિકાના જંગલમાંથી એ ડેકારી નામનો અજગર જેમ શિકારને ભરડામાં લે, એમ ભારત વર્ષને સનાતન ધર્મને ભરડામાં લેતા યવનોના ટોળા ભારત દેશમાં આવ્યા છે. એ જફર ખાન આ તારીખ નહીં ને આ તારીખે એ સોમનાથ ઉપર હુમલો કરવાનો છે અને મને એમ થયું કે આજે તમને આટલી ઉતાવળ છે તો તમે સોમનાથની સખાતે જવાના હોય. એ મિત્રો, એ દેવર આમ કરીને આમ રોટલાને પગે લાગે છે, એ ભાભી માને પગે લાગે છે કે હવે રોટલો ન ખવાય ભાભીજી. પણ દેવરજી તમે જમીન તો જાઓ, આટલી ઉતાવળ શા માટે કરો છો? પણ નહીં ભાભીમાં, હવે રોટલો ન ખવાય. ત્યારે ભાભી એને કહે છે કે સાંભળો દેવરજી, એ ગેડી દડાની રમત નથી હો. એ ટાણે ટાણે અડધો બકરો ખાનાર, ભંભા ભરીને દારૂ પીનાર, એ ઘોડલા ઉપર કાળા વસ્ત્રો પહેરી અને તલવારના એક જ ઝાટકે બબે પાંચ પાંચ કટકા કરનાર ઈ યવનના ટોળા ત્યાં યુદ્ધમાં આવવાના છે. અને તમારે એ ચારે બાજુ મોત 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 થતું હશે ત્યાં તમારે ઘોડી લઈને જવાનું છે. આ ગેડી દડાની રમત નથી હો. અને મિત્રો, ત્યારે એ દેવર કહે છે કે ભાભીમાં તમારા શરણોના ચોગન, ઈ સમના સોમનાથના પટરાગણમાં એ દુશ્મનના દળ ગમે એવા હોય પણ એ દુશ્મનના દાંત ખાટા ન કરું તો હું પણ હમીરજી ગોહિલ નહીં.